મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું નવી રેસીપી પાપડી ઢોકળી. તો આપણે આ સો ગ્રામ પાપડી લીધી છે આ રીતે. અમુક ગોઢા જેવી હતી અને આપણે દાણા કાઢી લીધા છે આ રીતે, અને બીજી આ આખી રાખી છે આપણે. અને આ ઘઉંનો લોટ છે જાડો ભાખરીનો, અડધો કપ લીધો છે આપણે. આ બે ચમચી શેણાનો લોટ લીધો છે બેસન. આ બે ચમચી આપણે બાજરીનો લોટ લીધો છે. અને આ બે ચમચી લાલ મરચું છે. આ એક ચમચી હળદર લીધી. આ એક ચમચી મીઠું લીધું છે આપણે. અને આ ધાણા જીરું લીધું છે આપણે એક ચમચી. આ રાઈ લીધી છે આપણે થોડીક. આ જીરું લીધું છે આખું અડધી ચમચી. અને આ હિંગ છે અડધી ચમચી. આ લીલા ધાણા છે અને આ લીંબુનો રસ છે. અને આ પાણી જોઈશે આપણે લોટ બાંધવા માટે અને આ પાપડી બાફવા માટે, અને આ તેલ છે આપણે વઘાર કરવા માટે. તો આપણે પહેલા ઢોકળીનો લોટ બાંધી લેશું. તો આ ઘઉંનો લોટ નાખશું આપણે, અને આ શેણાનો છે એ નાખશું, અને આ બાજરીનો લોટ નાખશું, અને આપણે મીઠું નાખશું આમાં સ્વાદ પ્રમાણે, અને આ ધાણા જીરું નાખશું આપણે અડધી ચમચી, અને આ હળદર નાખશું આપણે, અને આ લાલ મરચું પાવડર નાખશું આપણે, અને આપણે આ લીલા ધાણા નાખશું થોડા, અને થોડુંક એવું તેલ નાખશું આપણે એક ચમચી જેટલું. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. તો આ લોટ આપણે બંધાઈ ગયો છે. તો હવે આપણે પહેલા ઢોકળી બનાવી લેશું. આ રીતે આપણે બધી ઢોકળી બનાવી લેશું. તો આપણે બધી ઢોકળી આમ બનાવી લેશું. તો આ ઢોકળી આપણે બનાવી લીધી છે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કુકર મૂકશું.
તો એમાં આપણે તેલ નાખશું ત્રણ ચમચી જેટલું. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે આ રાઈ નાખશું અને આ જીરું નાખશું અને આ હિંગ નાખશું અને એમાં આપણે આ પાપડી નાખશું. તો આપણે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે અને આ હળદર નાખશું અને આ લાલ મરચાં નાખશું આપણે એક ચમચી અને આ ધાણા જીરું નાખશું આપણે અડધી ચમચી. તો આપણે આને ઘડીક સસડવા દેશું. તો આ પાપડી આપણે વઘારી લીધી છે, તો હવે એમાં આપણે પાણી નાખશું. હવે આપણે આ પાણીને ઉકળવા દેશું, પછી આપણે પાપડી નાખશું, ઢોકળી નાખશું મારી પાસે. તો પાણી આપણે ઉકળી ગયું છે, તો હવે આપણે આ ઢોકળી નાખી દેશું મારી પાસે. હવે આપણે આ ઢાંકણું બંધ કરશું અને હવે આપણે આને બે થી ત્રણ સીટી થવા દેશું. બે થી ત્રણ સીટી થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લેશું અને આપણે ગેસ બંધ કરશું. તો આપણે આ સડી ગઈ છે. તો હવે આપણે સર્વ કરશું.
આ પાપડી ઢોકળી એકવાર તમે બનાવીને ખાશો એટલે વારે વારે તમે બનાવીને ખાશો. એકવાર ટ્રાય મારજો, આ પાપડી ઢોકળી જરૂરથી બનાવજો અને ખાજો, બહુ સરસ લાગે છે ખાવામાં. તો આપણે આ લીલા ધાણા સર્વ કરશું. તૈયાર છે આપણી પાપડી ઢોકળી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી પાપડી ઢોકળી.